ઉધર જાના હે, બટ થોડા આપકો વેટ કરના પડેગા. તમે આરામ કરી શકો, ખાઈ શકો છો, ગમે તે કરી શકો છો. પછી તમે પેલી બાજુ જઈ શકો.
અને કચરો કચરા પેટીમાં નાખી શકો છો.
હા, કચરો કચરા પેટીમાં નાખવાનો, બાકી બીજું બધું ચાલે.
નહીં ખાવું મારે, તું જા યાર.
અત્યારે જ જવાનું છે. ચાલો જો, ચાલો. તે જગ્યા પર મસ્ત બેલેન્સ ખાધું પીધું અને ઘણો બધો એન્જોય કર્યો, પરંતુ અમે વ્લોગમાં નહીં બતાવ્યું કારણ કે તમે થોડી જલન થઈ જાય એટલા માટે. હવે છે ને આપણે પાછા ટાર્ગેટ સુધી જઈશું. દેખો ગાઈસ, આપણે છે ને રસ્તો ખરાબ છે લાગે, આ તરફ જઈ રહ્યા છે. અને દેખો, આય હાય હાય, દેખો देखो आप अच्छी तरह से. हाँ डेविल भाई, क्यों बिग फैन सर, आपको मैं बहुत देखता हूँ वीडियो में.
Thank you ભાઈ, Thank you.
शौक है भाई, सॉरी.
કર દી ના છોટી બાત.
<laughs>
ઓમ નમઃ શિવાય. લાલા ગુરુ, લાલા ગુરુ, જય શ્રી
जय श्री. आगे आप बोलना है. देखो गाइस, यहाँ से मैं आपको बहुत कुछ दिखा, તો તમે જોઈ શકો છો આપણે અહીં કંઈક બંધ જેવું છે, ખબર નહીં કયો બંધ છે.
ગુજરાતીનું હિન્દી કરે લે, આવું સમજાય લે મને.
પછી બીજું તમને અહીં કંઈક જોવા મળશે, પછી એની બાજુ આ જોવા મળશે અને આજુબાજુમાં પહાડી ઇલાકો જોવા મળશે અને અહીં કંઈક નામ લખેલું જોવા મળશે. ના, આટલો રસ્તો છે અહીં જવા માટે, એમ ઉપર જવાનું છે. પછી આ બાજુ તમને બતાવી દઉં કે જુઓ ગિરનાર, જો થોડું વધારે જ કંઈક 90 ડિગ્રી સુધીનું કંઈક લાગે છે, જોઈ શકો છો. હવે કંઈક હાઇટમાં આવ્યા બાકી હો, જો હવે કંઈક હાઇટમાં આવ્યા છે ગાઈસ. હજુ પણ થોડું ચડવાનું છે, પછી આવશે અને હજુ પછી એનાથી આગળ બીજું પણ છે.
ये क्या है? वहाँ जाने का रास्ता नहीं है।
વ્યૂ જોઈ શકો છો તમે.
બોલે જવાય એવું.
અત્યારે અહીંયા આવી ગયા છે અને પેલું તમને દેખાડતો પણ ફોટોશૂટ કરવાની થોડી મનાઈ છે. અને હજુ બીજું આ લાસ્ટ છે, પેલે જવાનું છે. તમે લાસ્ટ સુધી જોવો છો એટલે વાંધો નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી હોય તો.
તું અહીં બે, તું અહીં બે. જવાનું છે હજુ. ડેવિલ શું કહે છે કે નહીં? હા, ડેવિલ એવું કહે છે કે નથી આવું, પણ જવાનું ફાઇનલ છે અમારે. જાગુ આવે છે એટલે વાંધો નહીં. ડેવિલને તો હવે એનર્જી પતી ગઈ એવું તમે કહી દેજો, કમેન્ટમાં ભરી ભરીને લખી દેજો.
વાત આવી ગઈ એમની.
વાત હવે ઈગો પર આવી, પણ મસ્ત મસ્ત વ્યૂ લાગે.
ભલા મારો મારે રીલ શૂટ કરવી લે યાર.
કરવાની રીલ્સ બી શૂટ કરવા આપણા માટે ભરપૂર દિવસ છે.
કયા એંગલ થી તને ભરપૂર લાગે એમ? मतलब अलग ही लेवल का बंदा था।
<laughs> मतलब अलग ही लेवल का बंदा था। देखो
पहले नीचे उतारता था, फिर ऊपर चढ़ाता था।
<laughs> वो चाहता था तो ऐसे भी भेज सकता था, लेकिन उनकी मस्ती तो देखो।
भेज सकता था।
જ કરે પણ જો ગાઈસ, પણ મજા આવી રહી હો ને, મજા આવી રહી એમ, અલગ અલગ ही લેવલની મજા આવી રહી એમ. પણ આ જગ્યા પર જો વરસાદનું વાતાવરણ હોય, વરસાદનું મોસમ હોય તો મજા આવી જાય. હજુ જગ્યા પર જોઈ શકો છો. જો આપણે પહેલે જવાનું થોડીક જ વાર છે અને પાછા અમે મંજિલ તરફ વધી રહ્યા છે અને પાછા ડેવિલભાઈ હંમેશાની તરફ થાકી ગયા છે, પરંતુ થાય થાય. લગભગ આપણે છે ને લગભગ બહુ જ બધું કવર કરી લીધું છે, પણ પછી જવા માટે છે ને છે, જવા માટે પણ રસ્તો છે,
હા, લાલ થવાની છે.
આ જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી. શોર્ટકટમાં કંઈ થાય નહીં ભાઈ, કંઈક કંઈક કરવા માટે કંઈક.
ભાઈ, ઈગો હટ કરીને નીચે આવી ગયા છે. ઉપર ચડવા માટે હવે ઈગો ફરી લાવવો પડશે.
પછી એ જુઓ, પછી અમારી એજના જુઓ, પછી દેખો કેટલો ફરક છે. પછી અમે નહીં આવે તો કોણ આવે? દેખો કોણ આ, દેખો દેખો કોણ આવ્યું. વાત સવાલ અહીં છે.
સવાલ એ નથી ગાઈસ, સવાલ એ નહીં કે સવાલ એ હતું કે કોન્ટેન્ટ નતું એટલે.
દેખો એ એમની ભાઈ થોડી દેખો ભાઈ, એ એજનો ડિફરન્સ દેખો, 30 વર્ષનો ડિફરન્સ છે, પણ એ લોકો આયા એટલે ભાઈ અમારે તો જરૂર જવું યાર.
હા, ફોટોગ્રાફી માટે રેડી થયું.
આને એક જ વસ્તુથી લેવી દેવી છે, બસ ફોટો પાડવો, બીજું કંઈ નહીં.
બધાથી વધારે ફોટા આના જ છે.
હે મિત્રો, જો તમારે છે ને ચાલવું ના હોય તો એક ઉપાય છે, હું તમને બતાવું અત્યારે. જુઓ, આ જુઓ, આવી રીતના પણ સુવિધા ઉપલબ્ધ છે, તો તમે આટલા પૈસા કાઢી શકો છો, તો તમે આવી શકો છો.
ભાઈ, ઉંમરમાં હોય એ લોકો માટે છે.
અરે ગમે તે માટે પૈસા તમે ફેંકો ને, ઉપલબ્ધ છે.
હા, તભી મેં સોચ્યું કે તું ગયા ક્યું નહીં.
જુઓ મિત્રો, તમે દેખાડો, અમે જે ઉપરથી આવ્યા ને તે.
પારે ગયેલું બોલવાનું પાહું નવરું લે.
હા, આ જુઓ, અહીંથી હજુ અહીંથી પાછું છે ને બીજું છે, તમે જોયું હશે આગળ, બહુ ખતરનાક યાર, અમેઝિંગ.
કોમેન્ટ માર દે કે મેં નહીં જોયું એમ તો શું કરી લે, કર દી ના છોટી વાત.
આ માર દે ને સરપ્રાઈઝ કરો એમ શકો છો. ઓય હોય, આપણે આ બાજુ જઈશું, આ બાજુ નીચે ના જઈએ, કારણ કે ઉપર.
આ બાજુ જવાનું કર દી ના.
હેડો ગાઈસ, ગાઈસ, હવે તો પાછું આમ જ છે ચડવાનું, જો સીધું ને સીધું. જો ગાઈસ, જો જો, હાય હાય, અહીં જવાનું છે. હાલત બહુ જ ખરાબ થઈ ગઈ છે મિત્રો. ટ્રાફિક જામ થઈ ગયું છે, વધારે જ કંઈ ટ્રાફિક જામ થઈ ગયું છે. જો અહીં બધા ઊભા છે. બસ થોડુંક જવાનું છે, પછી આ આપણું ફિક્સ થઈ જાય, પછી આપણું કે મંજિલ પતી જાય, ટાર્ગેટ પતી જાય.
सब लाइन में है ना।
<laughs> ઓ guys, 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 oh hello, excuse me guys, એ તો વધારે જ કંઈક હાઈટ પર આવી ગયા છે. મતલબ મજા યાર. દેખો નીચે દેખો, લાઈન તો દેખો ઠેઠ નીચેથી. આ જો કેટલી બધાને હજુ ઉપર જવાનું છે. આ ફાઇનલ આવી ગયું છે, જોઈ શકો છો. એના માટે આપણે બે બે એવા શિખર પાર કરીને આવ્યા છીએ. ફાઇનલી મંદિર છે, પણ કદાચ વિડીયો ઉતારવાનું મનાઈ હોય તો આપણે ના ઉતારીએ. ગાઈસ, આપણે પાછા વળી ગયા છે અને ત્યાં ફોટો શૂટ અલાઉ નહોતું. જૂતા હાથમાં લઈ લીધા છે. અચ્છા, कौन सा वाला?
अच्छा, જમણા વાલા या ડાબા વાલા?
दो तरह के होते हैं। અચ્છા, તો ફાઇનલી મસ્ત દર્શન કર્યા અને મસ્ત આવી ગયા છે.
અરે હેમ કર એમ કે લે હરિયા કઈ ગયો બોલા એમ. અરે હેમ કર ભાઈ,
તો હવે નીચે જઈએ છીએ અને નીચે જવાનું બહુ થોડું રિસ્કી લાગે છે, કારણ કે આમ વધારે સ્મૂથ છે એટલા માટે.
પ્લીઝ રેહમ કર ભાઈ.
અહીં દેખો, પાછા અમે થોડો આરામ માટે બેઠા છે. બેસવું બી જરૂરી છે, કારણ કે છે ને આ વ્યૂ જોવા માટે પછી આ વ્યૂ જોવા માટે પાછું અવાય નહીં, સમજ્યા? એ બી પાછું સૌરાષ્ટ્રમાં. એટલા માટે આપણે મસ્ત બેસીને થોડો રિલેક્સ કરીએ અને પછી પાછા આમ ચડવાનું છે. પેલે જઈને આવ્યા પાછળ એવું કંઈક છે. અને ડેવિલની હાલત તો તમે જોઈ શકો છો, હું હાલત થઈ છે જોરદાર.
જોરદાર.
હજુ તો એને હું છે ને પેલે લાસ્ટમાં લઈ જવાનો હતો, પણ કે ભાઈ નહીં ભાઈ, અગલે જન્મ में આએંગે એસા બોલા. તો ગાઈસ મસ્ત આપણે છે ને બધું આજે આ પેલું પાર કરીને એનાથી આગળનું પાર કરીને અને હવે અત્યારે
બતાવી છે
એ પેલું પાર કરીને પછી છે ને નીચે જવાનું છે. અને અત્યારે રિલેક્સ માટે અમે છે ને અહીં બેઠા છે જો ગટરમાં,
ગટરમાં
કારણ કે આ પાણી એકઠા કરવા માટેનું જ છે એવું લાગે. દેખો ને પેલી બાજુ તો અહીં આવે ને અહીં, અને અહીંથી પાછું પાછું કંઈક જાતું હોય.
રિલેક્સ.
અને અહીં જો પણ અમારી મુલાકાત
आपको वो दिख रहा है बब्बर शेर, वो टाइगर दिख रहा है, वो रहा वो टाइगर, वो रहा, वो।
ટાઈગર છે નહીં હોય યાર. હે હે જાગલાને દેખાઈ જતી. હરિઓમ. તો ગાઈસ ફાઇનલી મસ્ત મતલબ ઉતર ગયા છે. તો ગાઈસ અત્યારે ત્યાંથી આવી ગયા છે, બંને બાજુથી બે અહીં પણ ગયા હતા અને આ જગ્યા પર ને ત્યાંથી આવી ગયા છે. અને અત્યારે થોડું પેટ પૂજા કરાવે છે.
બહુ ભૂખ લાગી ભાઈ.
આ 30નો સમોસા છે, આ 20ની ચા છે, 50 રૂપિયાની પાણીની બોટલ.
પાણીની બોટલ બહુ મોંઘું ભાઈ.
ભાઈ બહુ મોંઘું છે, પરંતુ શું કરે, અભાવના કારણે કરી નાખીએ. અને let's enjoy guys. જો ગાઈસ બહુ નીચે જવાનું છે હજુ,
હા, રપ્પા રપ્પા જાય.
રપ્પા રપ્પા હવે જવાનું છે બસ. હવે ડાયરેક્ટ સીધા નીચે જઈને મળીએ. આપણે બહુ જ નીચે આવી ગયા છે અને મતલબ બહુ જ પેલે જવાનું હજુ, તઈ નીચે જવાનું છે
નહીં આયા લે, બહુ નીચે હજુ તો. મતલબ કે એમ કેટલું ખબર, કેટલા પગથિયા નીચે આયા લે?
હજુ. 3-3 હજાર નીચે પગથિયા હશે, પણ મોટા ભાગનું હું 90% અમે બધું પતાવી નાખ્યું.
કેમ કે અહીંથી ક્લીન દેખાય છે બધું.
અને થોડી વાર આપણે બેસ્યા છે જો કેવા તાપમાં, મજા આવે મસ્ત.
બાલ જોરદાર ઉડે નહીં દોસ્તો.
હા,
આ જુઓ દોસ્તો,
અને બીજાનો કોઈ પાયર પત્તો નહીં કઈ છે, પણ એટલી મસ્ત રહી ને કે આગળવાળાને છે ને ખુશી ખુશી થઈ ગઈ.
કડક કર દીના ચોટી બાર.
અને આપણે શું થઈ?
આપણે તો યાર દુખી દુખી, કેમ કે શું કરીએ, હેન્ડસમ બંદો.
આ હેન્ડસમ બંદો કેવો લાગે, હેન્ડસમ બંદો.
અને બીજું જેટલી બી છોકરીઓ આવે ને બધી અમે કાઢીએ.
અને જોઈએ કઈ નહીં યાર, અમે કારા કારા હરિયો હરિયો બોલ, હરિયો.
હરિયો હરિયો આજે બહુ ગુસ્સામાં પેલા લાઠી વાળા પર.
તો ગાઈસ, થોડું ઉતરવામાં છે ને થોડી મજા આવે છે. ચડવામાં થોડી તકલીફ પડી હતી, પણ છે ને ઉતરવામાં જરીક મજા આવે છે.
નબીરાઈ કહે દે,
અરે નહીં, ચીતાઈ કહી દે,
વાઘ હી કહે દે, વિફરેલો. ના ના,
જુનાગઢનો જ કહી દે.
અસામાજિક તત્વો
ગાઈસ, જેમ આયા તેમ તેમ નીચે જઈએ છે.
કેમ કે
અમે છે ને અહીં સુધી તો આવી ગયા છે. જો આ દેખો, આ જો, આ જો, અહીંથી હજુ નીચે ઉતરવાનું લગભગ હજાર હજાર થશે, પરંતુ દેખો કેટલું બધું ચડીને આવ્યા.
છે ઉપર બેઠા
આ ને આની પાછળ બીજું હતું એ. ભાઈ સાહેબ, કેવું ફફડે ને પગ અમારા વાઇબ્રેટ મારે, મતલબ આખા આમ ફફડે છે.
પગ ફફડવા માંડે.
કંઈ નહીં, પણ સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય ને તો તમારા જોવું છું પછી
વી વાત કરું એમ કે
વિવાદ કરું પછી તમારી જોડે. લાઈક બી કરી દેવાનું રાખવાનું, કમેન્ટ બી કરી દેવાનું રાખવાનું. હું તમે તમારા ઘેર ખાવા આવું છું.
બધા થઈ ગયું.
વધારે થઈ ગયું લે. તો મિત્રો, આપણે સવારે અહીંથી ચાલુ કર્યું હતું, ખબર નહીં કેટલું અંધારું જ હતું, તમને ખબર હશે. અહીંથી ચાલુ કર્યું હતું અને અત્યારે વાગી ગયા છે 5:21 થઈ ગઈ છે. આવતા રહ્યા, મતલબ 5:21 અમે આવતા રહ્યા, નીચે આવતા. તો ગાઈસ, તમે છેલ્લી વાર જોઈ લો ગિરનાર પર્વત. અને હવે આપણે છે ને 11:30ની બસ છે, એટલા માટે આપણે 11 વાગ્યાની બસ છે, એટલા માટે 11 વાગે આપણે રાતે નીકળવાનું છે. અને અત્યારે અહીંથી ખાવાનું છે, બધું મસ્ત ફરીએ. પણ ચાર્જિંગ ફક્ત 3% છે, તો બ્લોગ પણ હું એન્ડ કરી દઉં. તો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye bye.